આજના સમયમાં પૈસાની લાલચમાં કોણ તમારી સાથે છેતરપિંડી કરશે તે કહેવું ઘણું મુશ્કેલ છે અને આ વાતની સાબિતી પૂરતો કિસ્સો સામે આવ્યો છે દાદરાનગર હવેલીમાં, કે જ્યાં એક કાકાએ ભત્રીજાની જાણ બહાર બોગસ ખાતું ખોલાવી દીધું. એ પછી શું થયું જાણવા માટે જુઓ આ રિપોર્ટ. શું તમારી જાણ બહાર તમારા નામથી બેંકમાં ખાતું તો નથી ચાલતું ને? એકવાર બેંકમાં જઈ જરા તપાસ કરી લેજો, કારણ કે દાદરાનગર હવેલીમાં ફરિયાદીની જાણ બહાર તેમના નામનું ખાતું ખોલાવી થતી હેરાફેરીનો પર્દાફાશ થયો છે. દાદરાનગર હવેલીમાં દિવ્યાંગ વ્યક્તિના નામે કૌભાંડ, બોગસ ડોક્યુમેન્ટ્સથી ખાતું ખોલાવી હેરાફેરીનો પર્દાફાશ, બોગસ બેંક એકાઉન્ટમાં લાખો રૂપિયાની હેરાફેરી. દાદરા અને નગર હવેલીના સેલવાસમાં દિવ્યાંગના નામે થયેલા બેન્કિંગ કૌભાંડનો ચોંકાવનારો કેસ સામે આવ્યો છે. 77% દિવ્યાંગતા ધરાવતી વ્યક્તિના નામે એક ખાનગી બેંકમાં નકલી ખાતું ખોલી 89 લાખ રૂપિયાની હેરાફેરી કરવામાં આવી હતી. એ બાબતે સેલવાસ પોલીસ સ્ટેશનમાં એક દિવ્યાંગ દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી, પરંતુ ચોંકાવનારી બાબત એ છે કે 77% દિવ્યાંગ આ વ્યક્તિનું ખાતું બેંકમાં છે તે બાબતની તેને ખુદને પણ જાણ ન હતી. સેલવાસ ક્રાઇમ બ્રાન્ચે આ મામલે મુખ્ય આરોપી શત્રુંજય પાંડે અને એચડીએફસી બેંકના પૂર્વ કર્મચારી રાકેશ સિંહની ધરપકડ કરી છે.
એક કરંટ અકાઉન્ટ ઊભું કર્યું ને એના અંદર એ પૈસા પાર્ક કરીને એ પૈસા પછી એ પોતાના તેમજ એના વ્યક્તિગત તેમજ એના વાઈફના, એના રિલેટિવ્સના ખાતામાં ટ્રાન્સફર કરી પોતાના યુઝ માટે વાપરતો હતો. તો આના અંદર ટોટલ એક વર્ષમાં 89 લેક્સ રૂપીસના ટ્રાન્ઝેક્શન્સ છે જે સસ્પિશિયસ છે, જે જુલાઈ 2022થી લઈને જુલાઈ 2023ના દરમિયાનમાં કરવામાં આવેલ છે. પર્ટિક્યુલર એક કરંટ અકાઉન્ટ ઊભું થયું છે, પણ જે 124 QR code સ્કેનર્સની જે અમારા પાસે ડિટેલ્સ ફર્ધર આવશે તેમાં હજુ બી બીજા કરંટ અકાઉન્ટ્સ જોવામાં મળશે, જેમાં બી ફર્ધર ફોર્જરીનું કે ફ્રોડ્યુલન્ટ એક્ટિવિટી આ માણસ જે છે તેની નીકળી ઉભરી આવશે.
કાકાએ જ ભત્રીજાના નામે ખોલાવ્યું બોગસ ખાતું, બેંકના પૂર્વ કર્મચારીની સંડોવણીથી થતી હેરાફેરી, ક્રેડિટ કાર્ડ મેળવી QR code મારફતે રકમ ટ્રાન્સફર કરી.
આ ગુનાનો મુખ્ય આરોપી શત્રુંજય ફરિયાદીનો કાકા હોવાનું બહાર આવ્યું છે. શત્રુંજયે જુલાઈ 2022થી જુલાઈ 2023 દરમિયાન દિવ્યાંગ ભત્રીજાના નામે બેંક ખાતું ખોલાવ્યું હતું અને તેમાં પોતાનું મોબાઈલ નંબર તેમજ ઈમેલ આઈડી જોડ્યો હતો. આ ખાતાથી ક્રેડિટ કાર્ડ મેળવી પોતાની સ્કીમો દ્વારા QR code મારફતે રકમ ટ્રાન્સફર કરતો હતો. પોલીસ તપાસમાં આરોપીના ઘરેથી 124 QR code scanner, 60 ATM અને ક્રેડિટ કાર્ડ, 21 બેંક ચેકબુક, 8 પાસબુક, વિવિધ રબર સ્ટેમ્પ, સરકારી દસ્તાવેજોના રફ ડ્રાફ્ટ, 14 મતદાર આઈડી કાર્ડ, 12 સિમ કાર્ડ, 2 મોબાઈલ ફોન અને અનેક ખાનગી લેટરહેડ મળ્યા છે.
આરોપી છે એ પૂર્વમાં એચડીએફસી બેંકમાં કામ કરતો હતો ને એનું નામ રાકેશ સિંહ છે. એની ભૂમિકા એવી રીતેની હતી કે એ જે ખાતું કરંટ અકાઉન્ટ ખોલવાની હોય તેના અંદર એને પ્રોપરલી વેરીફાઈ કરવાનું હોય છે. તો આ જે પર્ટિક્યુલર કેસમાં એની ટોટલ જે ક્રાઇમ છે એના અંદર ટોટલ ઇન્વોલ્વમેન્ટ છે તે ઇન્વેસ્ટિગેશનનો પાર્ટ છે, એ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
મુખ્ય આરોપી શત્રુંજય ફરિયાદીનો કાકા હોવાથી તેની જાણ બહાર તેના નામના ડોક્યુમેન્ટ્સ લઈ લીધા હતા. ત્યારબાદ તે પુરાવાના આધારે બેંકમાં ખાતું ખોલાવ્યું હતું. સૌથી મહત્વની વાત, શાતિર આરોપીઓ એવી રીતે રૂપિયાની હેરાફેરી કરતા કે તેની ભનક સુદ્ધા ફરિયાદીને લાગી ન હતી. આ કેસમાં રાકેશ સિંહની ભૂમિકા સૌથી મહત્વની છે, કારણ કે એચડીએફસી બેંકમાં તે પહેલા નોકરી કરતો હતો, જેથી કેવી રીતે ખાતું ખોલાવવું અને ત્યારબાદ રૂપિયાની હેરાફેરી કેવી રીતે કરવી તેને લઈને પોલીસે તપાસ તેજ કરી છે. Priyank Patel, Gujarat first, Dadra Nagar Haveli.